તો વિભુએ આપને લગાડી દીધું છે કે સ્ક્રબ જેવું, જોઈ શકો છો. સ્ટ્રીટ ટાઇલ એપે બનાવે છે. બે સાઈડ ચાલુ જ છે જો પ્રોગ્રામ. ચાર હજી ચડ્યા, બાકીના ટેસ્ટિંગમાં. આજે તો ચંદ્રગ્રહણ છે. તમે લોકો જોયું કે નહીં કમેન્ટ કરો. મેં તો જોયું, મજા આવી ગઈ. ચશ્મા પહેરીને જોજો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અમે પણ એકદમ મોજમાં. એક દિવસના આરામ બાદ ફરી મળ્યા આપણે. તો આજે તો છે રવિવાર. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, પણ મોડું થઈ ગયું છે. ચાલે. અને આ બાજુ નિહારભાઈ ટ્યુશનમાંથી આવીને લેસન કરવા બેસી ગયા છીએ. શું કેવું, કેટલા વાગે આવ્યો ટ્યુશનમાંથી? 8 વાગે ટ્યુશનમાંથી ઘરે આવી ગયો. અને આપણે જો બતાવું તમને, 11. આ બાજુ જયકો પણ બેસી ગયો લેસન કરવા. સવાર સવાર ટ્યુશનમાં થઈ આવ્યો. કેટલા વાગે? 10 વાગે. કરો કરો લેસન. તો આ બાજુ મસ્ત આપણી ભાખરી રેડી થઈ ગઈ, સાથે મેથિયા મરચા છે, ભાખરી છે, ચા છે ગરમા ગરમ, ગાંઠિયા છે. મજા જ આવી જશે આજ તો. તો વિભુએ આપને લગાડી દીધું છે કે સ્ક્રબ જેવું, જોઈ શકો છો. અને આ બાજુ બેસી ગયો છે નિહાલ લેસન કરવા માટે. વિભુ અહીંયા ક્યાંક તોરણ પોરવે છે, એનું તોરણ પોરવે છે, ઘરનું જ છે કે રેસ્ટ લીધો છે, એમાં ફોન જોવા માંડી છે. આજે તો મસ્ત રસોઈ વિભુ બનાવે છે. આજ ક્યાંક બનાવે છે મસ્ત સ્ટ્રીટ ટાઇલ એપે બનાવે છે. બે સાઈડ ચાલુ જ છે જો પ્રોગ્રામ. ચાર હજી ચડ્યા, બાકીના ટેસ્ટિંગમાં જતા રહ્યા. શું કેવું?
એમ તો 4-5 પ્લેટ થઈ ગઈ, પણ બધી ટેસ્ટિંગમાં જ જતી રહી છે.
જો આ રેડી થતા છે, વિભુ આમાં નાખતી જાય ચમચીથી. આ સાઈડની પ્લેટ થઈ ગઈ છે. તો પાડજો, હાથે પડી જાય, રહેવા દે, પડી છે. તો વિભુ એડ કરે છે બેટર. મસ્ત કાચું બેટર ખાવાની એટલી મજા આવે. હા,
ઈ મસ્ત લાગે.
તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને કાલે છે સોમવાર. બહુ દુઃખની વાત છે સોમવાર તો. બે રજા જાય ને પછી સોમવારે જવું પડે ને ઓફિસે. ખબર જ છે તમે બધા દુઃખ દર્દ સમજતા જ હશો અમારું. તો વાગી ગયા છે 12. તો આજે તો ચંદ્રગ્રહણ છે. તમે લોકો જોયું કે નહીં કમેન્ટ કરો. મેં તો જોયું, મજા આવી ગઈ. ચશ્મા પહેરીને જોજો પણ, નકર થઈ જશો આંધળા. તો ચાલો બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. આવજો.